હું નથી ઓળખતો તને. હા, તો કઈ વાંધો નહીં, જોડે બેસી જા, કઈ વાંધો નથી, બેહાડીએ.
તમારે ભાઈનું છોકરું, કાકાની ગમે એનું હોય કુટુંબમાં.
હેલો.
લે, પાછળ જવા દે.
હા.
લે ભીમજીભાઈ.
હું તમને હા, ના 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 ના, હમણાં.
પાછળ આપો. હા, એટલે.
બેટા, અહીં તારા અહીંયા આવજો. ઉજવાય છે. આપણે અહીં ગાડી માતૃ પિતૃ પૂજન તરીકે આજે છલવાટા પ્રાથમિક શાળાની અંદર છલવાટા પ્રાથમિક શાળાના બાળકો અને એમના માતા પિતા, વાલીઓ, આપણે અહીં કાર્યક્રમ રાખ્યો છે. ગયા વર્ષે આપણે રાખ્યો હતો અને ઘણો એવો સારો પેલી થયો છે, રિસ્પોન્સ સારો મળ્યો હતો કે વાલીઓ ઉત્સાહ અને કોઈ પણ હોય ભાઈ, મા બાપ પડે એટલા માટે આપણે આ કાર્યક્રમ રાખ્યો છે. તો સહર્ષ અંદર થાળીની અંદર બને ત્યાં સુધી કંઈ ઘટશે નહીં એવું મેં આયોજન રાખ્યું છે. બધા બાળકો આંખો બંધ કરી બે હાથ જોડીને પોતાના મા બાપને આપણે આસન ઉપર પેલી કરાવીએ છીએ, આસન બેસાડીએ છીએ. એટલે આસન ઉપર બેસાડ્યા પછી જે શ્લોક સામે નજર, બે હાથ જોડી રાખો અને વિનંતી કરવાની મનોમન તો ભાઈ તમે, અમે આજે તમારું માતૃ પિતૃનું પૂજન કરીએ છીએ, તો તમે જે અમે આસન બેસાડ્યું.
माता पिता श्री, आप इस आसन पर बैठिए, मैं आपका पूजन करना चाहता हूँ। आप मेरा मनोरथ
कि ये जो दुनिया है, ये वन है कांटों
આના શબ્દો સાંભળજો ભાઈ બધા.
तो फुलवारी है।
શૂટિંગનો બહાર વાળો એક જણ બહાર જતો રહો.
तस्मै श्री गुरवे नमः। त्वमेव माता च पिता त्वमेव,
અજય.
त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव।
આ જે છે એનાથી ચાંદલો કરો, ફૂલથી વધાવો.
આપણે દીપ પ્રાગટ્ય, અરે તિલક કર્યું, તમને વધાવ્યા. હવે આગળ વધતા તો વાત કરીશ કે ભાઈ ભગવાન શું થયું? ભાઈ લડવાનું ચાલુ થયું. એ ગણપતિ કહે છે કે હું મોટો, કાર્તિક કે ના ના હું મોટો. આપણા ઘરની અંદર એવું થતું હશે કે છોકરા લડતા હોય એવું થાય. એટલે પછી વાત કરી અને એ પોતાના પપ્પા એક હાર લાવ્યો તો પપ્પાને પહેરાવી દેજો, કે મમ્મી હોય તો મમ્મીને હાર પહેરાવી દેજો. ના પપ્પાને, પપ્પાને સેજો પપ્પાને, બરાબર. એક સરસ મજાને ઓટલો ગોઠવી અને એના ઉપર બે આસન પાથર્યા. આસન પાથરી અને પછી પોતાના ભગવાન શંકરને અને માતા પાર્વતીને બેસાડ્યા.
બાળકોના આમ રાખી દો હાથ બધાય.
इस प्रकार शुभ संकल्प करेंगे।
તમારા છોકરાઓ પર હાથ રાખો.
एक बार हम बोलेंगे और सभी माता पिता हमारे पीछे बोलेंगे।
હાથ આમ, હા, આશીર્વાદ. આ બે હાથ રાખી દો બધાય.
तुम्हारे जीवन में, तुम्हारे जीवन में उद्यम, साहस, धैर्य, उद्यम, साहस, धैर्य, बुद्धि, शक्ति और पराक्रम।
આ હાથમાં લઈ લો થાળી બેટા.
લા, થાળી હાથમાં લઈ લે બેટા.
છોકરાઓ બધા હાથમાં લઈ લો થાળી. હા હા, લઈ લો.
થાળી હાથમાં લઈ લે.
બે ત્રણ ભાઈ બહેન હોય તો હાથ અડાડી રાખવાનો થાળી.
લાઈટ જતી રહી છે.
હાથ થાળી ઊંચી કરી લ્યો. હા.
લાઈટ ગઈ.
ચાલો ચાલુ આરતી. લાઈટ ગઈ છે એટલે આરતી ચાલુ. અવાજ મારો લાઈટ જેવો જ છે, વાંધો નથી. ઊંચી લેવાની થોડી. બે વખત આમ, ત્રીજા વખત આમ ઉપર. કોઈ બાળકને પેલી હોય તો વાલી થોડું પેલી કરજો. આ બાજુ નહીં ના, અહીંથી આમ લેવાની, એમની ઊંધી પડે. ભાઈ
આવજો ધીરે ધીરે.
ધીરે ધીરે આવજો.
નાખજો, ફૂલ નાખો બેટા.
ફૂલ નાખો, ફૂલ નાખો. આવો ધીરે ધીરે.
ઉપર નાખો, ઉપર બેટા, ઊંચા ઉપરથી. હા, એમ.
બધા ટકા આવે. મારી ફોન જાકે જાકે ટકા.
તમે બસે આવી જાઓ લાઈનમાં એટલે.
આવા.